હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમે જે ભેંસ જોઈ રહ્યા છો તે ત્રીજું વેતર વ્યાં છે. 5 દિવસની કાચી છે. ઊંચાઈ, લંબાઈ બધી રીતે પૂરી છે. ગયા વેતરે 10+ 10 લીટર દૂધ હતું. કિંમતની વાત કરીએ તો 2,10,000 કિંમત રાખેલ છે. ગામ છે આદસંગ, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. કનુભાઈને વેચવાની છે. કનુભાઈનો નંબર તમને આગળ વિડીયોમાં મળી જશે, તો વિડીયો પૂરો જોજો. જો તમારે આ ભેંસ લેવી હોય તો કનુભાઈને ફોન કરી અને પછી જજો. વેચાઈ જશે તો ખોટો તમારે ધક્કો થશે. ને જો તમારે પણ યુટ્યુબ પર ગાય કે ભેંસ વેચવા મૂકવી હોય તો મારો નંબર છે 7069454220. આ નંબર પર પૂરી ડિટેલ સાથે ફોટા વિડીયો મોકલી દેવા, હું અપલોડ કરી આપીશ. મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફેસબુકમાં જોઈ રહ્યા હોય તો ફોલો કરી લેજો. જય માતાજી પશુપાલક મિત્રો.
પિંગલો હોય ને છોકરાને હુવડાવવાનો, ઈ આમ ઊંધો કર્યો હોય ને કેવું લાગે, એવડું આંચળ ના આવશે મારી ભગર ઉપમા. પિંગલા ગાવ પગ થંભ દેવળ, આ મંદિરનું દેવળના થંભ જોયા ને, એવા તો મારી ભગરના પગ છે, એવી છે ડુંગરનો ટૂંક આવતો એવી. પિંગલા ગાવ પગ થંભ દેવળ જસા તેના આંચળે દૂધની ફગર ગાવે, મારી ભગરની ભલપને વખાણું કેટલી.
તો ગુજરાતનો માલધારી કહેવાય, આ તો ગુજરાતનો માલધારી કહેવાય. એના વટની વાતો ક્યાંય ના થાય. આ તો.